જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આઈટીઆઈના અલગ અલગ ટ્રેડો, જુદા જુદા ટ્રેડો માટે એપ્રેન્ટિસ ભરતી આવી છે, તો તેના વિશે આજે સંપૂર્ણ માહિતી મેળવીશું. જે Hindustan Copper Limited, જે મલાજખંડ, મધ્યપ્રદેશમાં જેનો પ્રોજેક્ટ આવેલો છે, તો અહીં તમે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તારીખ છે 29/7/2024ના રોજ પ્રસિદ્ધ થયું છે. અહીં તમે નંબર જોઈ શકો છો. તો Engagement of trade apprentice in Malajkhand Copper Project, Hindustan Copper Limited, under the Apprenticeship Act 1961. તો online application are invited from 1/8/2024 from citizen of Indian for undergoing training at Malajkhand Copper Project, Hindustan Copper Limited, for trade apprentice under the Apprentice Act 1961 as per detail given below. તો નીચે આપેલી આપણે જોઈશું કે કયા કયા ટ્રેડો છે. તો 1/8/2024ના રોજ ચાલુ થશે ઓનલાઈન એપ્લિકેશન માટેનું. અહીં ટ્રેડની વાત કરીશું, ટ્રેનિંગ ડ્યુરેશન છે, નંબર ઓફ સીટ્સ છે, કેટલી વેકેન્સી છે, એકેડેમિક ક્વોલિફિકેશન અને ટેકનિકલ ક્વોલિફિકેશનની વાત કરીશું. મેટ્સ એટલે કે માઇન્સ, એમાં જેમાં ટ્રેનિંગનો સમયગાળો 3 વર્ષ હશે, જેમાં ટોટલ 20 જગ્યાઓ છે. કેટેગરી વાઇઝ તમે જોઈ શકો છો, જનરલ માટે 10 છે, એસસી માટે ત્રણ છે, એસટી માટે એક છે, ઓબીસી માટે પાંચ છે, ઈડબ્લ્યુએસ માટે વન છે. તો આમાં ક્વોલિફિકેશન શું છે? તો કે 10 pass matric exam under 10+2 system of the education અથવા તો એને ઇક્વિવેલન્ટ, એટલે 10 પાસ મિનિમમ માગે છે. ટેકનિકલ ક્વોલિફિકેશનની કોઈ જરૂર નથી. એ રીતે બ્લાસ્ટર એટલે માઇન્સ, ખાણ વિભાગમાં 2 વર્ષની ટ્રેનિંગ રહેશે. ટોટલ જગ્યાઓ છે 21. કેટેગરી વાઇઝ તમે જોઈ શકો છો. એ રીતે વાત કરીશું ડીઝલ, સોરી મિત્રો, આઈટીઆઈ પાસ માટેનું છે, જેમાં 10 પાસ પ્લસ આઈટીઆઈ, જેમાં ડીઝલ મિકેનિક છે, ફિટર છે, ટર્નર છે, વેલ્ડર છે, ઇલેક્ટ્રિશિયન છે, Draftsman civil, draftsman mechanical, computer operator, programming assistant અને સર્વેયર. એના પછી AC refrigeration mechanic, mason, building construction, carpenter, plumber, horticulture assistant, instrument mechanic, solar technician, જેમાં તમે અહીં ડિટેલમાં આપણે જોઈશું. તો ડીઝલ મિકેનિક, જેમાં એક વર્ષનું છે ટ્રેનિંગ, તે ટોટલ 10 જગ્યાઓ છે. કેટેગરી વાઇઝ તમે જોઈ શકો છો. એ રીતે ફિટરમાં ટોટલ 16 જગ્યાઓ છે. કેટેગરી વાઇઝ તમે જોઈ શકો છો. ટર્નરમાં 16 જગ્યાઓ છે. વેલ્ડરમાં 16 જગ્યાઓ છે. એક વર્ષનો ટ્રેનિંગ પીરિયડ છે. ઇલેક્ટ્રિશિયન એક વર્ષનું, ટોટલ 36 જગ્યાઓ છે. ડ્રાફ્ટમેનમાં એક વર્ષનું છે ટ્રેનિંગ પીરિયડ, ટોટલ ચાર જગ્યાઓ છે.
એ રીતે તમે અહીં જોઈ શકો છો, કોમ્પ્યુટર ઓપરેટર, જેમાં એક વર્ષનું ટ્રેનિંગ છે, 14 જગ્યાઓ છે. ડ્રાફ્ટમેન મિકેનિક ત્રણ જગ્યાઓ છે. ડ્રાફ્ટમેન સિવિલ ત્રણ જગ્યાઓ, સોરી મિત્રો, ચાર જગ્યાઓ છે. એમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન 10 પાસ અને આઈટીઆઈ ટ્રેડ કરેલું હોવું, આઈટીઆઈ પાસ હોવું જોઈએ. એ રીતે એસી અને રેફ્રિજરેશન મશીન માટે એક વર્ષની ટ્રેનિંગ છે, બે જગ્યાઓ છે. મેસન એટલે કે કડિયા કામ, બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન, જેને ટોટલ ચાર જગ્યાઓ છે. કાર્પેન્ટરની છ જગ્યાઓ છે. પ્લમ્બરની પાંચ જગ્યાઓ છે. ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિકની ચાર જગ્યાઓ છે. હોર્ટિકલ્ચર આસિસ્ટન્ટ ચાર જગ્યાઓ છે. સોલર ટેકનિશિયન છ જગ્યાઓ. ટોટલ 195 જગ્યા છે. હવે વાત કરીશું qualification, eligibility criteria, age limit. Candidate who have passed in ITI in 2021 and prior to the year 2021 will have to produce an affidavit on the non-judicial stamp paper sworn in before in magistrate or notary public to the effect that have neither undergone apprenticeship training from anywhere. એટલે કે ક્યાંય એપ્રેન્ટિસ કરેલું નથી બીજી જગ્યાએ, તો એનું એફિડેવિટ લાવવાનું રહેશે. Candidate passing higher professional qualification as a diploma, BE equivalent shall not be consider. હવે વાત કરીશું સ્ટાઇપેન્ડ, તો સ્ટાઇપેન્ડ જે સરકારશ્રીના નિયમ છે એ પ્રમાણે મળશે. સિલેક્શન મેથડ કઈ રીતની છે? તો સિલેક્શન કઈ રીતે થશે? તો selected on the basis of merit, મેરિટના હિસાબે થશે, જેમાં 30% તમારો આઈટીઆઈનો વેટેજ ગણાશે, જે આઈટીઆઈમાં તમારો માર્ક્સ હશે એના, અને 70% તમારા દસમાના જે માર્ક્સ હશે, 70 દસમાના પ્લસ 30 તમારા આઈટીઆઈના, 100માંથી તમારું જે મેરિટ થશે એના હિસાબે તમને સિલેક્શન થશે. એપ્લાય કઈ રીતે કરવું? તો candidate are advised to carefully read the fully advertisement for detail education qualification and eligibility criteria before submission online application. Application માટે રજિસ્ટ્રેશન તમારે એપ્રેન્ટિસમાં, તમારે એપ્રેન્ટિસ પોર્ટલમાં તમારે રજિસ્ટ્રેશન હોવું જોઈએ, જેમાં ww.apprenticeship.government.in પર. અને એના પછી તમારે એપ્લાય કરવાનું રહેશે રજિસ્ટ્રેશન કર્યા પછી, જે હિન્દુસ્તાન કોપરમાં. અહીં સંપૂર્ણ ડિટેલ માહિતી આપેલી છે, જે તમે જોઈ શકો છો. સેકન્ડ સ્ટેપમાં, જે ફર્સ્ટ સ્ટેપ છે એમાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું, તમારી ડિટેલ નાખી અને એપ્રેન્ટિસ જે પોર્ટલ છે જેમાં, એના પછી તમારે online submission of application HCL website ઉપર ww.hindustancopper.com ઉપર જઈને તમારે ઓનલાઈન તમે એપ્લિકેશન કરી શકશો, જેમાં તમે ડિટેલ અહીં જોઈ શકો છો.
Both step one અને સ્ટેપ ટુ આર મેન્ડેટરી. તમારે ફરજિયાત તમારે ઓનલાઈન જે એપ્રેન્ટિસનું જે પોર્ટલ છે એમાં તમારે ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાનું છે અને પછી બીજા સ્ટેપમાં તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાનું રહેશે, જેમાં તમારે ફોટો અને સિગ્નેચર પણ અંદર અપલોડ કરવાનો રહેશે સેકન્ડ સ્ટેજમાં. અને પીડીએફ ફોર્મેટ જે candidate who pass ITI in 2021 and prior to the year 2021 must upload એફિડેવિટનું પણ તમારે પીડીએફ અપલોડ કરવાનું રહેશે. જનરલ ઇન્સ્ટ્રક્શન તમે અહીં જોઈ શકો છો. હવે ડેટની વાત જાણીશું કે ઓનલાઈન એપ્લિકેશન ઓપનિંગ ડેટ ક્યારે છે? તો કે 1/8/2024ના રોજ ચાલુ થશે ફોર્મ ભરવાનું. Cut off the age qualification in all other respect 1/8/2024, જે 1/8/2024ના રોજ તમારી ઉંમર ગણવામાં આવશે. ઓનલાઈન એપ્લિકેશન ક્લોઝિંગ ડેટ કઈ છે? તો 20/8/2024, 20/8/2024 સુધી તમે ભરી શકશો. Publication of short listed candidate list, તો 28/8/2024ના રોજ શોર્ટ લિસ્ટ જાહેર થશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે હિન્દુસ્તાન કોપર લિમિટેડ વિશે વાત કરી છે, એપ્રેન્ટિસ ભરતીની. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અવનવી માહિતી તમને મળતી રહે. Thank you for watching this video.